Palanpur તાલુકાના મલાણા ગામે આવેલ શિવધારા વોટર પાર્કમાં મિત્રો સાથે નાહવા આવેલ રાજસ્થાનના સાંચોરના એક યુવકનું રાઈડના પાણીમાં ડૂબી જવાના કારણે મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. જોકે વોટર પાર્કમાં ડૂબવાની ઘટનામાં બચાવ કાર્યની કોઈ જ સુવિધા ન હોવાના મૃતક મિત્રો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. તેમજ મૃતકને ન્યાય અપાવવા માટે વોટર પાર્કના સંચાલકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. પાલનપુર તાલુકાના મલાણા નજીક આવેલ શિવધારા વોટર પાર્કમાં સુવિધાઓના અભાવે ગત વર્ષે સિદ્ધપુર તાલુકાના મામવાડા ગામના એક 18 વર્ષીય યુવકનું રાઈડમાંથી દિવાલ સાથે માથું ટકરાવવાથી મોત નીપજ્યું હતું. જે બાદ ચાલુ વર્ષે રાઈડના પાણીમાં ડૂબી જવાથી એક યુવકનું મોત નીપજ્યું છે. જેમાં રાજસ્થાન સાંચોરનો 26 વર્ષીય પિયુષ ફૂલચંદ જૈન નામનો યુવક, જે પાર્લર ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ યુવક હાલની કાળઝાળ ગરમીને લઈ તેના મિત્રો સાથે ગુરુવારે મલાણાના શિવધારા વોટર પાર્કમાં નાહવા આવ્યા હતા, જ્યાં બપોરે જમ્યા બાદ મિત્રો અલગ અલગ રાઈડમાં નાહવાનો આનંદ માણતા હતા. દરમિયાન એક પાણી ભરેલ રાઈડમાં પિયુષ જૈન ડૂબવા લાગતા તેને બચાવો બચાવોની બૂમ પાડી હતી, પરંતુ અહીં વોટર પાર્કના કોઈ જ તરવૈયાઓ હાજર ન હોવાથી પિયુષનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. આ ઘટના બનતા મૃતક લઈ તેની લાશને પીએમ અર્થે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં મૃતકના મિત્રો દ્વારા ડૂબવાના બનાવમાં વોટર પાર્કમાં સુવિધાઓના અભાવે તેમજ સંચાલકોની બેદરકારીના કારણે ઘટના સર્જાઈ હોવાના આક્ષેપ કરી સંચાલકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
અમે સાચોરથી આવ્યા હતા શિવધારા આપણે વોટર પાર્કમાં. 6 જણા ટોટલ હતા. વોટર પાર્કમાં આવ્યા હતા, 6 જણા ટોટલ હતા. તો એ ભાઈને મતલબ સ્વિમિંગ પુલમાં વોટર બનેલો હોય ને સ્વિમિંગ પુલ, એમાં જતો રહ્યો. અમે સ્લાઇડ ઉપર હતા, એને નીચે મતલબ પાણીમાં તો પાણી થોડું વધારે હતું, માથા ઉપરથી પાણી થોડું વધારે હતું, તો એ પાણીમાં મતલબ ત્યાં ડૂબાઈ ગયો, ખોવાઈ ગયો, એ એનું જાણે.
એમાં પાણીમાં હતો ને ભાઈ, એમાં સાઈડમાં ડૂબાઈ ગયો.
અમે અમારા સ્લાઇડ ઉપર હતા, સેફ્ટી નહીં, કોઈ મતલબ સિક્યુરિટી ગાર્ડ વગેરે કાંઈ નહોતું.
કોઈ સેફટી નહીં મળી, કોઈ સારવાર મળી નહીં, સારી મળી.
અગર એમાં એમ્બ્યુલન્સ હે કે હોસ્પિટલનો હે છોટો મોટો હતો તો એ વસ્તુ મતલબ ના સાવાની દુખાય તો ન થવ ઘટના એ થઈ ગઈ.
એ ઘટના
આ વાત છે.
મૃતકનું શું નામ છે?
મૃતકનું નામ પિયુષ છે. એ મફતલાલ જૈનનો લડકો છે. એને પાપા નથી સંસારમાં. હા, એ મૃતકનો અમારી માંગ એક જ છે કે એ પહેલાં આપણે હે ને સ્વિમિંગ પુલનું એનું શું નામ હે વોટર પાર્કનું, શિવધારા વોટર પાર્ક ઉપર મતલબ અમારે એક જ વાત, 100 વાની એક જ વાત મતલબ મગજમાં થયો જોઈએ અને એમાં ઊંધા તાળા લાગવા જોઈએ.
તમારી માંગ શું છે? તમારી માંગ શું છે?
કેમ કે આ તો મારા ભેગો આવેલો, મારા ફ્રેન્ડ હતો, એ માણસો હતા. આજ નહીં તો કાલા નતો મારા ભાઈ જોડે થઈ જાય તો, તમારા ભાઈ જોડે થઈ જાય તો,
ઓકે.
કિસી કે ભી સાથ દુર્ઘટના હો શકતી હૈ.
મજા નહીં આવતી.
કોઈ પણ મતલબ કેને જોડે થઈ જાય તો એનો ડેથ તો ખરી ને.
Okay okay.